સાહેબ, પાળીયાદ ગ્રામ પંચાયતમાં જે દબાણ હટાવ કામગીરી શરૂ કરવામાં આવી છે, આ કઈ જમીન છે અને કેટલી?
આ પાળીયાદ ગ્રામ પંચાયતનું એકસો છોતેર હેક્ટરનું ગૌચર છે, એટલે અંદાજિત અગિયારસો વીઘા જમીન થઈ અને એ પાળીયાદ ગ્રામ પંચાયત દ્વારા આજે આ ગૌચર દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
સાહેબ, આ દબાણ ઉપર કેવા પ્રકારનું દબાણ છે? બાંધકામ છે, ખેતી છે, શું શું છે?
વિવિધ પ્રકારના દબાણો છે. ખેતીના પણ દબાણો છે, જ્યાં ખેતીના દબાણો હોય ત્યાં સાથે એણે કાચા પાકા મકાન બનાવ્યા હોય, શેડ બનાવ્યા હોય, તેમજ તેમજ અમુક રહેણાંકના મકાનો પણ બનાવેલા છે. એટલે તમામ દબાણો તબક્કાવાર દૂર કરવામાં આવશે.
દબાણકર્તાઓને કોઈ નોટિસો પાઠવેલી?
હા, દબાણકર્તાઓના નિયમ અનુસાર આપણે નોટિસ પણ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ પંચાયત દ્વારા પાઠવવામાં આવેલ છે અને એ તમામ કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ જ આ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરેલ છે.
આશરે કેટલા દિવસ સુધી આ કામગીરી ચાલશે?
આશરે દસથી બાર દિવસ આ કામગીરી ચાલશે. એકસો અઠ્યોતેર દબાણદારો છે.
શું નામ આપનું?
દેવકુભાઈ ખાચર.
દેવકુભાઈ, પાળીયાદ ગ્રામ પંચાયતમાં ગૌચરમાં દબાણને તમે અરજી કરેલી છે, કેટલા વર્ષોથી અરજી કરતા અને હાલ ચુકાદો ક્યારે આવ્યો?
બે હજાર ઓગણીસથી હું અરજીઓ કરતો દરેક અધિકારીઓને, એનું નિવારણ આજે બે હજાર ચોવીસમાં આવ્યું, છવ્વીસ તારીખે.
ક્યાં ક્યાં અરજીઓ કરેલી તમે
મેં ગાંધીનગર સીએમમાં વિકાસ કમિશનર સાહેબને ટોટલી જગ્યાએ
અને અંદાજે કેટલું દબાણ છે,
અગિયારસો ને આઠ વીઘા દબાણ છે, જેની કિંમત આશરે ચાલીસથી પચાસ કરોડ રૂપિયા થાય છે.
કેવા પ્રકારનું દબાણ કરેલું?
વાડીઓ બનાવી છે, કૂવા કર્યા છે, મકાન બનાવ્યા છે, બે હદ નહીં એ રીતે કોઈ જગ્યાએ પાળિયાદના ગૌ માતા ક્યાંય ઊભા રહે એવું નથી.
વારંવાર તમે અરજી કરતા તે દરમિયાન ક્યારે કોઈ અધિકારી સ્થળ તપાસમાં કોઈ આવેલા?
કોઈ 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 અધિકારી સ્થળ તપાસમાંથી આવ્યા નથી. મેં બે હજાર ઓગણીસથી હું આ મથું છું.
હાલ અત્યારે કામગીરી શરૂ કરવામાં આવેલી છે તો કેટલા દિવસ ચાલશે અને આનાથી ફાયદો કેટલો થાય?
પંદરક દિવસ ચાલશે. તાલુકા વિકાસ અધિકારીએ એવું કીધું કે પંદરક દિવસ ચાલશે અને ગાયોને મોટો ફાયદો થશે અને સરકારની કરોડો રૂપિયાની જગ્યા ખુલ્લી થાય છે.
દેખો, એકસો ઇઠ્ઠોતેર જેટલા આસામીઓએ દબાણ કરવામાં આવ્યું છે, શું કહેશો આને લઈને તમારી કોઈ માંગણી કરી?
હા, એમાં માંગણીમાં અવારનવાર મને ધમકીઓ આવતી અને બીજા નંબરમાં ખેડા જિલ્લામાં હમણાં એક સરપંચની હત્યા થઈ, અમરેલી જિલ્લામાં મોટો હુમલો થયો. એટલે મને પણ એવી ભીતિ છે, તો સરકારશ્રીને હું વિનંતી કરું છું કે મને બે એસઆરપી આપે સરકારશ્રીના ખર્ચે.